જય શ્રી કૃષ્ણ મિત્રો, પાણીમાં પલાળીને ફક્ત આ બે બીજ ખાઈ લ્યો, માથાથી લઈને પગ સુધીનો દુખાવો ઓછો થશે ફટાફટ. પપૈયાથી થતા લાભો: પાચન શક્તિ સુધારે છે, સાંધાના દુખાવા માટે એન્ટી ઇન્ફ્લામેટરી અસર કરે છે, આંતરિક સફાઈ કરે છે. તેનો ઉપયોગ કઈ રીતના કરવો? તો કે સવારે ખાલી પેટે તાજું પપૈયું ખાવું. દિવસમાં એક કપ જેટલું પૂરતું હોય, દરરોજ નહીં પણ અઠવાડિયામાં ત્રણ ચાર વખત લેવાય. અનાનસથી થતા લાભો: બ્રોમેલાઇન નામનું એન્ઝાઇમ હોય છે જે સોજા ઘટાડે છે, સાંધાના દુખાવા અને માઇલ્ડ મસલ પેઇન માટે ખૂબ જ લાભદાયી છે. ઇમ્યુનિટી પણ મજબૂત કરે છે. તેનો ઉપયોગ કઈ રીતના કરવો? તો કે ભોજન પછી એક કપ અનાનસના ટુકડા ખાવા. તાજા ફળને પ્રાધાન્ય આપવું, વધુ માત્રામાં ન ખાવું, વધારે ખાવાથી એસિડિટી થઈ શકે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. કેળાથી થતા લાભો: પોટેશિયમ ભરપૂર હોય છે, મસલ પેઇન અને કંકાલની નબળાઈમાં રાહત આપે છે, એનર્જી બૂસ્ટ કરે છે. ચેરીથી થતા લાભો: એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ ધરાવે છે, યુરિક એસિડ ઘટાડે છે, મસલ રિકવરીમાં મદદરૂપ થાય છે. તેને કઈ રીતના ખાવું? તો કે દસથી પંદર તાજી ચેરી દિનચર્યામાં ઉમેરો અથવા રસ તરીકે લો. દ્રાક્ષથી થતા લાભો: રેસ્વેરેટ્રોલ અને ફ્લેવોનોઇડ્સ જેવા પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ ધરાવે છે. બ્લડ પ્રવાહ સુધારે છે, જેના કારણે પીડા ઓછી થાય છે. શરીરમાં થાક અને નર્વ પેન ઓછું કરે છે. તેને કઈ રીતના ખાવી? તો કે સાંજના સમયે એક કપ તાજી દ્રાક્ષ ખાવી, વધુ ન ખાવી, તેમાં સુગર હોય છે. સફરજનથી થતા લાભો: કોષોના પુનઃનિર્માણમાં મદદરૂપ છે, વિટામિન સી અને ફાઇબરથી ભરપૂર છે. સામાન્ય શરીર દુખાવા અને થાક માટે ઉત્તમ છે. તેને કઈ રીતના ખાવું? તો કે સવારમાં અથવા ટિફિનમાં સફરજન ખાવું, છાલ સાથે વધુ ફાયદાકારક છે.
નારંગીથી થતા લાભો: વિટામિન સી વધારે હોય છે, ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે, પીડા અને ઇન્ફ્લેમેશન સામે રક્ષણ આપે છે, ઠંડક આપે છે, ખાસ કરીને માથાનો દુખાવો ઓછો કરે છે. તેને કઈ રીતના ખાવું? તો કે મધ્યાહનમાં ફળ રૂપે અથવા તાજો રસ પીવો. કીવીથી થતા લાભો: વિટામિન સી અને કેથી ભરપૂર હોય છે. હાડકાં અને કંકાળ માટે મજબૂત બનાવવામાં મદદ કરે છે. નાની નસોને સુધારે છે, જે નર્વ પેઇન ઓછી કરે છે. પેરુથી થતા ફાયદા: વિટામિન સી, લાઇકોપિન અને પોટેશિયમથી ભરપૂર છે. દાંતના દુખાવા અને હાડકાની નબળાઈ માટે ઉત્તમ છે. આંતરરોગી શક્તિ વધારે છે, જે સાંધાના દુખાવા માટે ઉપયોગી છે. તેને કઈ રીતના ખાવું? તો કે મધ્યાહન ભોજન પહેલા એક મધ્યમ કદનું પેરું. જો છાલ સાથે ખાવો તો વધુ ફાયદો થાય. નાળિયેર પાણીથી થતા ફાયદા: શરીરનું ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ જાળવે છે, ડિહાઇડ્રેશનને દૂર કરીને માથાનો દુખાવો અને થાક ઓછો કરે છે. કિડની અને યુરિન સિસ્ટમ માટે પણ સારું છે. તેને કઈ રીતના પીવું? તો કે સવારમાં ખાલી પેટે અથવા વર્કઆઉટ પછી એક નાળિયેર પાણી, સાંજ પછી ટાળવું. જામફળથી થતા ફાયદા: બ્લડ સુગર કંટ્રોલ કરે છે, ડાયાબિટીસ, નર્વ પેઇન ઓછી કરે છે, શરીરમાં સોજા અને બળતરા ઘટાડે છે, લોહીની શુદ્ધિ કરીને થાક ઓછો કરે છે. તેને કઈ રીતે ખાવું? તો કે મોસમમાં તાજા જામફળ ખાવા અથવા એક ચમચી જામફળ પાવડર પાણી સાથે લેવો. અંજીરથી થતા ફાયદા: કેલ્શિયમ, ફાઇબર અને આયરનથી ભરપૂર હોય છે. હાડકાના દુખાવા અને સાંધાના દુખાવા માટે ઉત્તમ છે. પેટ સાફ કરે છે અને શરીરમાં ઝેરી તત્વો નહીં રહે એટલે પીડા ઓછી થશે. તેને કઈ રીતે ખાવું? તો કે રોજ સવારે બે ત્રણ સૂકા અંજીર રાત્રે પાણીમાં પલાળીને ખાવા. તાજા અંજીર હોય તો પણ સારું. ખજૂરથી થતા ફાયદા: આયરન, મેગ્નેશિયમ અને પોટેશિયમથી ભરપૂર હોય છે. મસલ પેઇન, નર્વ પેઇન અને થાક દૂર કરવા માટે ઉત્તમ છે. શરીરમાં ઉર્જા વધારી દુખાવાને ઓછી અનુભૂતિ કરાવે છે. તેને કઈ રીતે ખાવો? તો કે રોજ સવારે બે ચાર ખજૂર ખાવા, વધારે ન ખાવા, ગરમ તાસીર ધરાવે છે. તો મિત્રો, તમને આ બધા જ ફ્રૂટના ફાયદા કેવા લાગ્યા? જો સારા લાગ્યા હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.